હવે વાત કરીશું ગોંડલના અમિત ખૂંટ આપઘાત કેસ બાબતે. આને લઈ મોટા સમાચાર મળી રહ્યા છે. આ કેસમાં આજે મોટો વળાંક આવ્યો છે. જી હા, સેશન્સ કોર્ટમાં જ્યારે સગીરા હાજર થઈ ત્યારે સગીરા તરફથી મોટા આરોપ લગાવવામાં આવ્યા. જયરાજસિંહ જાડેજા વિરુદ્ધ સગીરાએ મોટા આરોપ લગાવ્યા. તેમણે કહ્યું કે જયરાજસિંહના માણસો ખોટા નિવેદન આપવા દબાણ કરે છે. અનિરુદ્ધસિંહ જાડેજા રાજદીપસિંહ જાડેજાને ક્યારે મળી જ નથી. બંને વકીલ દિનેશ પાતર, સંજય પંડિતને પણ ખોટી રીતે ફસાવ્યા. Rajkot ગ્રામ્ય પોલીસ પર પણ સગીરાએ ગંભીર આક્ષેપ કર્યા. અમિત ખૂંટે દુષ્કર્મ આચર્યું હોવાનો પીડિતાએ આક્ષેપ લગાવ્યો. મારા પરિવારજનોને હેરાન કરાઈ રહ્યા છે તેવું પીડિતાએ કોર્ટમાં કહ્યું છે. ઓન the record કહેવામાં આવ્યું છે. એટલે ખૂબ જ આ મોટા સમાચાર ગોંડલના કેસમાં, જ્યાં સગીરા પોતે કહી રહી છે કે જયરાજસિંહ મને દબાણ કરે છે કે હું ખોટા નિવેદન આપું.
ત્યારે આ જયરાજસિંહ છે અને જયરાજસિંહ જાડેજા છે અને આ ગણેશ ગોંડલ છે, એના માણસો બધા હતા. એ એના ભેગા મળીને બધાએ કાવતરું કર્યું અને મારા પપ્પાને ફસાવ્યા કે આમાં અમારે તમારી છોકરી બચાવી લેશું એમ, તમારી છોકરી ખાલી આ રીતે સાક્ષી બની જાય અને અમે જેના કેવી છે એના નામ દઈ દઈ તો તમારી છોકરીને અમે આમાંથી મુક્ત કરી દઈશું. અને ઘરે આવ્યા પછી પાછા અમને ધમકાવવામાં, મને પાછી એને ફોર વ્હીલ લેવા આવી અને પછી પાછી હોટલમાં લઈ ગયા, ત્યારે પણ અમને બધા ધમકાવવા માંડ્યા કે તારા બોલવાનું છે. તો મેં કીધું કે વાંધો નહીં, હું બોલી દઈશ એમ, પણ મને મુક્ત કરો, મારે ઘરે જવું છે એમ. તો મને એ રીતે એને લઈ ગયા પાછા અને પાછું આ બધું ઓફિસે લઈ ગયા, પોલીસ ઓફિસે, પોલીસ સ્ટેશન લઈ ગયા, પેલા ડીવાયએસપી ઓફિસે લઈ ગયા. ત્યાં પણ આ કેજી ઝાલા સાહેબ છે અને એડી પરમાર છે, એ બે મને કીધું કે આમાં તારે આ રીતે બોલવાનું છે એમ, એટલે તારી સેફટી છે એમ, બાકી તાર વિરુદ્ધ કાંઈ ફરિયાદ થાય તો અમે બેઠા છીએ. ના, એ આરોપ ખોટો લગાવ્યો છે મારી ઉપર. મને એણે મારું બળાત્કાર કર્યું છે, હું સાચું કહું, પણ આ બધા ભેગા મળીને આ બધી આ જે કેસ છે એને ઊંધો કરી નાખ્યો છે અને બધા ઉપર ખોટી ખોટી અત્યારે ફરિયાદો કરે છે.
આજે અમે એને Rajkot કોર્ટ ખાતે નિવેદન નોંધાવવા માટે આવ્યા હતા અને એમાં એમણે જે પૂજાબેને જે જે આરોપો લગાવેલા છે પોલીસ તંત્ર વિરુદ્ધ એ તો એમણે કન્ફર્મ કર્યા જ છે કોર્ટ સમક્ષ, અને એ સિવાય એમણે એમના તરફથી નવા તથ્ય રજૂ કર્યા છે કે જ્યારે પૂજાબેનથી અલગ પડ્યા ને પછી એમને જે રિમાન્ડ હોમમાં હતા, રિમાન્ડ હોમમાંથી છૂટ્યા, એ તમામ દરમિયાન એમને પોલીસ તંત્ર દ્વારા જે 6 નામ ખોલાવવાના કીધા હતા અલગ અલગ, એમાં જે રાજદીપસિંહ રીબડા, અનિરુદ્ધસિંહ રીબડા, સંજયભાઈ પંડિત, દિનેશભાઈ પાતર, રહીમ મકરાણી, અને પોલીસે એવું કીધું હતું કે તમારે સાથે સાથે પૂજાનું નામ દેવાનું છે. એ સિવાય આ તમામ સમય દરમિયાન જે આ સગીરા છે એનું કેવું એવું પણ છે કે જ્યારે પોલીસ સ્ટેશનમાં હતી ત્યારે ગણેશભાઈ કરીને જે છે એમના ફોન એમને આવતા હતા, પ્લસમાં જે આ જયરાજસિંહ છે એમના માણસો એમને ગામ સુધી ધમકાવે છે, એમને ગોંડલ ખાતે રિમાન્ડ હોમમાંથી છૂટીને જામીન પછી જે સગીરા છે એના ઘરે જવા દેવી જોઈએ, એના બદલે એને ત્યાંથી સીધા ગોંડલ લઈ જાય છે, ત્યાં એને નિવેદન શીખવાડે છે. એમાં એમણે એક વકીલનું પણ નામ લીધેલું છે કે વકીલ પણ એ હોટલ ખાતે આવતા હતા અને એમને નિવેદન અપાવતા હતા કે આવું તમારે નિવેદન આપવું છે, એવું બધું શીખવાડતા હતા. એટલે અમે Rajkot ખાતે જે ફરિયાદ કરેલી છે એમાં જે તથ્ય છે એ જ્યાં પૂજાબેન જેટલું જાણતા હતા એ વિશેની ફરિયાદ કરેલી હતી. હવે જે આજે સગીરાએ જે વાત કરી છે એનાથી બહુ વધારે પડતું આગળ આવ્યું છે, બહુ વધારે પડતા હકીકતો ખુલ્યા છે. એટલે હવે જો સગીરાને એમના લોકો જો કહેશે તો અમારે નવી ફરિયાદ પણ અમે દાખલ કરવાના છીએ.
આજ અંગે વાતચીત કરીશું. ધર્મેશ વેદ અમારી સાથે જોડાઈ ગયા છે ન્યૂઝરૂમથી. ધર્મેશ, આ કેસમાં ખૂબ જ મોટો વળાંક આવ્યો છે. પહેલા કહેવામાં આવતું હતું કે આમાં તો રાજદીપસિંહ અને અનિરુદ્ધસિંહ બંને ફસાયેલા છે અને ખોટા ખોટા આરોપ કરે છે, પરંતુ સગીરા ઓન કેમેરા કહી રહી છે અને કદાચ કોર્ટમાં પણ કન્ફર્મ કરાવ્યું હશે કે ગણેશ ગોંડલ પોતે દબાણ કરતા હતા કે ખોટા નિવેદન આપવામાં આવે, જયરાજસિંહના માણસો ધમકાવી રહ્યા છે અને સાથે સાથે Rajkot પોલીસ પર પણ આવા ગંભીર આક્ષેપ થયા.
વિકાસ, Rajkot રૂરલ પોલીસ ઉપર તો આ આક્ષેપો ઘણા વખતથી લાગે છે. તમે જુઓ કે રાજકુમાર જાટના પિતા અને પરિવાર ફરિયાદ માટે પોલીસ સ્ટેશનના ચક્કર કાપીને થાકી અને રાજસ્થાન ચાલ્યો ગયો આ પરિવાર, છતાં એમની ફરિયાદ લેવામાં નથી આવી. Rajkot રૂરલ પોલીસ છે. અને આ જે અમિત ખૂંટવાળા કેસમાં તમે જુઓ તો દર 2 દિવસની જે 24-48 કલાકમાં તરત જ ફરિયાદ Rajkot રૂરલ પોલીસે લીધી. અને અત્યારે જ્યારે આ મોટા સમાચાર જે સૌરાષ્ટ્ર માટે અને ગુજરાતના રાજકારણ માટે કહેવાય તો જે સગીરા છે એ જો ઓન જેને કહેવાય કે રેકર્ડ જો આ નિવેદન આપતી હોય તો હવે Rajkot રૂરલ પોલીસની કામગીરી શંકાના દાયરામાં છે. ભલે જો અને તો હોય, પણ એકબીજાના વર્ચસ્વની લડાઈમાં કોઈનો ભોગ લેવાતો હોય એવો જો કિસ્સો હોય તો રાજ્યના ગૃહ વિભાગે, રાજ્ય સરકારે તાત્કાલિક તપાસ કરવી જોઈએ. આ એક ચોંકાવનારો કિસ્સો છે કે એક જે અનિરુદ્ધસિંહ કે રાજદીપસિંહ વિરુદ્ધ જે ફરિયાદ થઈ એ સગીરા કે હું એને મળી નથી એવું ઓન રેકર્ડ કહે છે, અને એ કહે છે જયરાજસિંહ અને ગણેશના કહેવાથી થયું હોય તો આ એક મહત્વનું કહે છે. રાજકુમાર જાટની જે ક્રોસ કમ્પ્લેન કહેવાય એ કમ્પ્લેન Rajkot રૂરલ પોલીસે નથી લીધી. અને આવા સંજોગોમાં જ્યારે આજે આ નિવેદન આપ્યું છે સગીરાએ કે બહુ મોટું ચોંકાવનારું છે, એની તપાસ થાય તો ઘણા રહસ્યો આવશે. અને અત્યારે ગોંડલને જે મિર્જાપુર કહેતા હતા એ કદાચ જો આ સગીરાના નિવેદનમાં સાચું હોય તો જો ને તોમાં સાચું પણ લાગી રહ્યું છે, કારણ કે પોલીસે તો કાયદો વ્યવસ્થાના જે ગાઈડલાઈન છે એ મુજબ કામ કરવાનું હોય છે, પરંતુ અમિત ખૂંટ આત્મહત્યા કેસ પછી જે ફરિયાદ થઈ છે, જે નામો છે એ અત્યારે શંકાના દાયરામાં આવ્યા છે. આની તટસ્થ તપાસ થાય તો ઘણા રહસ્યો આવશે અને આગામી દિવસોમાં આ પ્રકરણમાં નવા ધડાકા કે થઈ શકે છે, કંઈક નવા રહસ્યો પણ ખુલી શકે છે એવું લાગી રહ્યું છે. જી
બિલકુલ, એટલે કે Rajkot જિલ્લા પોલીસ પર સીધા જ અહીંયા પ્રહાર થઈ રહ્યા છે, તેમની પર આંગળી ચિંધાઈ રહી છે. જો કે આપણા જે Rajkot જિલ્લા એસપી છે કદાચ કોરોનાગ્રસ્ત પણ થયા છે, હોમ આઇસોલેશનમાં પણ છે, એમની સારવાર ચાલી રહી છે, ખબર નહીં હવે સ્વસ્થ થયા છે કે કેમ, પરંતુ આ ખૂબ જ મોટો વળાંક આ કેસમાં એ આવ્યો. સગીરા કહી રહી છે કે હું ક્યારે અનિરુદ્ધસિંહ કે પછી રાજદીપસિંહ જાડેજાને મળી જ નથી, પરંતુ ગણેશ ગોંડલના ફોન આવતા હતા અને મને ખોટા નિવેદન માટે દબાણ પણ કરવામાં આવતું હતું. અમારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.